પોરબંદરના બરડા વિસ્તારમાં પણ પ્રજાસતાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ફટાણા ગામે ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
પોરબંદરના ફટાણા ગામે સો વર્ષનું આયુષ્ય વટવી ચૂકેલા જેસાજી કરણાજી ઓડેદરાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. તો નાગાર્જુનભાઈ ઓડેદરા દ્વારા શાળાના ટ્રસ્ટીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ શાળાનું બાળપણ ક્રીડાંગણ પણ ઓડેદરા પરિવારના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તો આ તકે શાળાના એકસો છવ્વીસ જેટલા બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરાયા હતા.
નમસ્કાર, હું હિતેશભાઈ અપારનાથી. ફટાણા ઓવરસીઝ વેલફેર ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી માલીબેન રાણાભાઈ પબાભાઈ ઓડેદરા પ્રાથમિક શાળાના પટાંગણમાં આજ રોજ પંચોતેરમો ગણતંત્ર દિનની ઉજવણી અમારી શાળામાં ભવ્ય રીતે થઈ રહી છે. દેશની અંદર આપણે જે રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ એમાં દર વર્ષે અમારી શાળામાં પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી અને ગાંધી જયંતિ જેવા અનેક તહેવારોની આપણે ભવ્ય રીતે ઉજવણી કરીએ છીએ. બાળકોની અંદર સંસ્કૃતિનું સિંચન થાય, સંસ્કારોનું સિંચન થાય, દેશનું ગૌરવ વધે એવા કાર્યક્રમો આપણે રાખીએ છીએ. શાળા છેલ્લા ત્રેવીસ વર્ષથી કાર્યરત છીએ અને આજરોજ તમે કાર્યક્રમ ઘણા બધા જોયા છે. એની અંદર વ્યસન મુક્તિના કાર્યક્રમો છે અને બાળકોની અંદર દેશદાઝ જાગે એવા કાર્યક્રમો છે. એ ઉપરાંત એનઆરઆઈ ભાઈઓના મદદથી એક બાલ ક્રીડાંગણનું પણ ભવ્ય નિર્માણ થયું છે, એનું પણ આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો આ ત્રિવિધ કાર્યક્રમ આજરોજ અમારી શાળાની અંદર ઉજવવામાં આવ્યો છે, જેમની અંદર તમામ બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. ધન્યવાદ.
આ તકે શાળાના આચાર્ય દ્વારા વ્યસન મુક્તિ અને જંક ફૂડ તરફનું આકર્ષણ ઘટાડવા વાલીઓ અને વિદ્યાર્થીઓને અપીલ કરાઈ હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.